ભરૂચ દાન પુણ્યના મહાપર્વ મકર સંક્રાંતિની ઉજવણીને લઈ ભરૂચ પાંજરાપોળ ખાતે વિશેષ વ્યવસ્થા કરાઈ હતી. પેવર બ્લોક બેસાડવા સાથે ઘાસ કટિંગ સહિતની સુવિધા પણ ઊભી કરાઈ હતી. દાન પુણ્યના મહાપર્વ મકર સંક્રાંતિની ઉજવણીને લઈ નવી સુવિધાઓ સાથે ભરૂચ પાંજરાપોળ ખાતે ગૌ પૂજા સહિત વિશેષ વ્યવસ્થા કરવામાં આવી હતી.
મકર સંક્રાંતિના દિવસે દાન કરવાનો મહિમા છે. દાન પુણ્ય કરવા માટેનું મહાપર્વ મકર સંક્રાંતિનો ઉત્સવ એ પ્રકૃતિનો ઉત્સવ છે. સમગ્ર ભારતના લોકો મકર સંક્રાંતિ ઉત્તરાયણનો ઉત્સાહભેર ઉજવણી કરતા હોય છે. આ દિવસે તલના લાડવામાં પૈસો મૂકીને ઘણા માણસો ગુપ્તદાન પણ કરતા હોય છે. ઘણા માણસો ગાયોને ઘાસચારો નાખે છે. મકર સંક્રાંતિ મહાપર્વના રોજ દાન પુણ્યનું વિશેષ મહત્વ હોય છે. સનાતન ધર્મમાં ગાયને માતાનો દરજ્જો આપવામાં આવ્યો છે. ભરૂચવાસીઓ જે બી મોદી પાર્ક પાસે આવેલ પાંજરાપોળ ખાતે લોકો ગાયની પૂજા તેમજ ઘાસ અને ઘૂઘરી ખવડાવવા માટે ઉમટી પડશે. ત્યારે પાંજરાપોળના ટ્રસ્ટી મહેન્દ્ર કંસારાના જણાવ્યા અનુસાર ગૌ ભક્તોને કોઈ અગવડ ન પડે અને સુગમતાથી ગૌપૂજા કરી શકે માટે પાંજરાપોળ ખાતે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં ગાયને ખવડાવવા લીલું ઘાસ સ્થળ પર જ હાજર મળશે. ગાયની પૂજા માટે ગૌ પૂજારી પણ દિવસ દરમિયાન હાજર રહેશે. વધુમાં મહેન્દ્ર કંસારાએ ભરૂચ શહેરની જનતાને અપીલ કરતા જણાવ્યું હતું કે ગાયને વધુ પડતી ઘૂઘરી ખવડાવવાથી બીમાર પડી શકે છે, તેથી ગાયને મકર સંક્રાંતિના દિવસે વધુ ઘૂઘરી ન ખવડાવતા ફક્ત પ્રતિકાત્મક રીતે ઘૂઘરી ખવડાવવા અપીલ છે.
આવતીકાલે ચૌદમી જાન્યુઆરી મકર સંક્રાંતિ એટલે ઉત્તરાયણ, સૂર્ય ઉત્તર દિશામાં હવે ગતિ કરવાનો છે અને તેમાં ભારતીય શાસ્ત્રો અનુસાર આ ઉત્તરાયણનું ખૂબ મહત્ત્વ છે અને તે દિવસે ગૌ માતાને જે દાન કરવામાં આવે તો તેનું અનેક ગણું ફળ પ્રાપ્ત થાય છે એવું આપણા પુરાણોમાં અને શાસ્ત્રોમાં એનું વર્ણન છે. આવતીકાલે ભરૂચના નગરજનો ખૂબ જ મોટી સંખ્યામાં વર્ષો વર્ષની પરંપરા મુજબ ભરૂચ પાંજરાપોળની મુલાકાત લે છે. લીલું ઘાસ તથા ઘૂઘરી વગેરે, ગોળ એવા પદાર્થો ગાય માતાને દાન સ્વરૂપે દાન સ્વરૂપે ત્યાં એને અર્પણ કરે છે અને પુણ્ય પ્રાપ્ત કરવાનો અમૂલ્ય લાહવો પ્રાપ્ત કરે છે. પરંતુ સૌને વિનંતી કે એક જ દિવસે ખૂબ મોટી સંખ્યામાં ઘૂઘરી અથવા તો ગોળ ગાય માતાને જો આપવામાં આવે તો એમના આરોગ્યને અવળી અસર થાય, તે માટે સૌને વિનંતી કે એની આગળ પાછળના દિવસોએ પણ, આજે આવતીકાલે મહત્ત્વનો દિવસ છે અને તેમાં પ્રતિકાત્મક રીતે કરવામાં આવે ઘૂઘરી અને ગોળને વગેરે લીલું ઘાસ ખવડાવવાનો, પણ આગળ પાછળના દિવસોએ પણ ગૌ માતાને જો આ ઘૂઘરી અને ગોળને એ બધી બાબતો જો એને આપવામાં આવે તો આપણી લાગણી પણ જળવાય અને સાથે સાથે ગૌ માતાના આરોગ્યને પણ કોઈ અવળી અસર ન થાય. એ બંનેની વચ્ચેનું સંતુલન સાધવા માટે સૌને અમે નમ્ર વિનંતી કરીએ છીએ. કાલે મોટી સંખ્યામાં ભરૂચ